દાહોદના ગરબાડા તાલુકાના વિવિધ વિસ્તારોમાં ડીવાયએસપીની અધ્યક્ષતામાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. ગરબાડા તાલુકા સહિત અલગ અલગ વિસ્તારોમાં દાહોદ જિલ્લા ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં કોમ્બિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી. આવનાર હોળી ધૂળેટીના પર્વને અનુલક્ષીને ગરબાડા તાલુકામાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ કોમ્બિંગ દરમિયાન વાહન ચેકિંગ સાથે કાયદાનો ભંગ કરતા લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી. પોલીસે ટ્રાફિક નિયમોનો ભંગ કરતા અને શંકાસ્પદ વાહનોની તપાસ કરી કાર્યવાહી કરી હતી. તે ઉપરાંત નશો કરીને વાહન ચલાવતા લોકો સામે શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરી. સાથે જ ગુનાહિત કેસોમાં ફરાર આરોપીઓની શોધખોળ માટે પણ પગલાં લેવામાં આવ્યા. આગામી હોળી ધૂળેટીનો ઉત્સવ શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે પોલીસે સંપૂર્ણ સજ્જતા દેખાડી છે.
આજ રોજ આગામી સમયમાં આવનારા હોળી ધૂળેટીના પ્રસંગ અન્વયે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું છે, જે અંતર્ગત રસ્તા ઉપરથી પસાર થતા વાહનો કે જેમાં હેલ્મેટ ના પહેરેલું હોય, સીટબેલ્ટ ના હોય, વાહનોના પૂરતા કાગળ ના હોય, જેમની પાસે શંકાસ્પદ ગાડીઓ હોય, ગાડીઓમાં કે વ્હીકલની અંદર કોઈ શંકાસ્પદ સામાન હોય, ગાડી ચોરાવશે કે કેમ, લોકો ડ્રંકન ડ્રાઈવ કરે છે કે કેમ, નશીલા પદાર્થોનું સેવન કરે છે કેમ, આ તમામ મુદ્દા ઉપર, આ ઉપરાંત નાસતા ફરતા આરોપી અને વિવિધ બાબતો ઉપર પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકપોઇન્ટ ગોઠવીને ચેકિંગ હાથ ધરવામાં આવી રહેલ છે.